અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. સમ્રાટ સમાચારમાં આપ દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડની. આ વિશ્વ વિખ્યાત અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ છે, એટલે કે વિશ્વમાં પ્રખ્યાત છે. અહીં દેશ વિદેશથી જહાજ ભંગાણ અર્થે આવતા હોય છે અને 35,000થી પણ વધારે કામદારો મજૂરી કામ કરી અને રોજી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. યુપી, બિહાર, રાજસ્થાન સહિતના કેટલાક રાજ્યોના કામદારો પણ અહીં મજૂરી કામ કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ મજૂરોના નાના મોટા પ્રશ્નો પણ ઘણા બધા છે. પરંતુ એક મોટો પ્રશ્ન એવો છે કે અહીં દેશ વિદેશથી આવતા અનેક જહાજોમાંથી બિનજરૂરી કેમિકલ અથવા તો બિનજરૂરી કચરો પણ નીકળતો હોય છે, જે કચરાનો સરકારના નીતિ નિયમો મુજબ તેનો નિકાલ કરવાનો હોય છે. પરંતુ કેટલાક વ્યક્તિઓ દ્વારા આ કચરાનો યોગ્ય જગ્યાએ નિકાલ ન કરવાના કારણ બદલે સમુદ્રમાં પધરાવી દેવામાં આવે છે અથવા તો આસપાસના વિસ્તારમાં પડતર ખુલ્લી જગ્યા હોય ત્યાં પણ કચરો ફેંકી દેવામાં આવે છે અને ક્યારેક નદીમાં પણ આ કચરો ફેંકી દેવામાં આવે છે, જેને લઈને પર્યાવરણને ખૂબ જ નુકસાન થાય છે. જોકે આ બાબતે અલંગ સોસિયાના એક જાગૃત નાગરિક તરીકે સુખદેવસિંહ ગોહિલ દ્વારા સ્થાનિક તંત્રથી લઈને છેક ગાંધીનગર સુધી તો ઠીક, પણ દિલ્હી સુધી આ બાબતે અવારનવાર રજૂઆત કરવામાં આવેલ હોવાનું તેઓએ જણાવ્યું હતું. પરંતુ આજ દિન સુધી આ પ્રશ્નનું નિરાકરણ ન આવેલ હોવાનું પણ તેમના તરફથી જાણવા મળી રહ્યું છે. સ્થાનિક તંત્ર આંધળું છે કે બહેરું છે, તેમજ આ બાબતે લોકોમાં પણ અનેક શંકાઓ છે. તંત્ર આ બધું જ તમાશો જોઈ રહ્યું છે તો કયા કારણે જોઈ રહ્યું છે, શા માટે જોઈ રહ્યું છે, શા માટે એક્શન લેવામાં આવતી નથી, આવું કૃત્ય કરનાર વિરુદ્ધ કડક હાથે કામ કેમ લેવામાં આવતું નથી, એ પણ મોટો પ્રશ્ન છે. લોકોમાં અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. તંત્ર દ્વારા યોગ્ય કામગીરી શા માટે નથી કરવામાં આવતી, આવી પણ લોકોમાં ચર્ચા થઈ રહી છે. જોઈએ વધુ વિગતો સાથે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ વિશ્વ વિખ્યાત અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી જહાજમાંથી નીકળતો ઝેરી કચરો તેમજ ઝેરી કેમિકલ સમુદ્રમાં ફેંકી દેવામાં આવેલ હોવાના બનાવો બની ચૂક્યા છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી ન હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતે એક્સલેન્ટ મંડળ પ્રમુખ સુખદેવસિંહ ગોહિલના જણાવ્યા અનુસાર અહીં અવારનવાર સમુદ્રમાં ઝેરી કચરો ફેંકી દેવામાં આવે છે, જેને લઈને પર્યાવરણને ખૂબ જ નુકસાન થાય છે. આ બાબતે સ્થાનિક તંત્રથી લઈને દિલ્હી સુધી રજૂઆત કરવામાં આવેલ હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. હવે આ બાબતે વધુ કેટલાક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આજે પણ મોટા પ્રમાણમાં ઝેરી કચરો સમુદ્રમાં ફેંકી દેવામાં આવેલ હોવાના કેટલાક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. હવે આ બાબતે આગામી સમયમાં તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું.